વાઘોડિયામાં મફત કાનૂની સલાહ તથા સહાય કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો. સૌપ્રથમ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ફુલહાર કરી પૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ શુભારંભ કરવામાં આવ્યો. Parul Institute of Law, Faculty of Law દ્વારા વાઘોડિયાના જયંબે ચાર રસ્તા પાસે મફત કાનૂની સલાહ તથા સહાય કેન્દ્ર સ્થાપિત કરાયું. આ પહેલાં બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કરવામાં આવ્યું. મફત કાનૂની સલાહ તથા સહાય કેન્દ્રમાં દરેક પ્રજાને કાયદા કાનૂનને લગતી માહિતી, જેવી કે ફોજદારી, પારિવારિક, વિવાહ, છૂટાછેડા, ભરણપોષણ, ચેક બાઉન્સ, અકસ્માત, ઘરેલું હિંસા, વસિયત, વારસાઈ જેવા વિષયને લગતી કાનૂની મફત સલાહ આપવામાં આવશે. તેમજ રેવન્યુ, સોગંદનામું, ભાડાપટ્ટા, ભાડા કરાર તેમજ દરેક પ્રકારની નોટિસો ગુજરાતી, અંગ્રેજીમાં ટાઈપિંગ કરી આપવામાં આવશે. મફત કાનૂની સલાહ સહાય કેન્દ્ર વાઘોડિયામાં જયંબે ચાર રસ્તા ખાતે બનાવવામાં આવેલ છે, જે દરેક પ્રજાને મફત કાનૂની સેવા Parul Institute of Law, Faculty of લોના વિદ્યાર્થીઓ દ્વારા મફત સેવાઓ પૂરી પાડવામાં આવશે. તેમજ પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોના ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા કાનૂનને લગતા પ્રજામાં જાગૃતિ આવે તેના આધારિત નાટક ભજવી પ્રજામાં જાગૃતિ લાવવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા.
लुट गया, लुट गया, लुट गया तेरे प्यार में, लुट गया तेरे प्यार में।
चलते हैं दुकानदार के पास।
चलो।
आया सेठ जी, आज गोल्ड रिंग के गोल्ड चेन दिखाओ।
गोल्ड रिंग, गोल्ड चेन नहीं चाहिए। आपने जो सोने की अंगूठी दी थी, वो तो 14 कैरेट की निकली, हमने तो 22 कैरेट के पैसे दिए थे।
अरे, ऐसे कैसे? लाइए बिल।
कौन सा बिल? कहाँ का बिल?
अरे सर, हमारे यहाँ पॉलिसी है, policy, no bill no return.
No bill no return, no bill no return.
Security, इनको निकालिए प्लीज।
चलिए चलिए, बाहर निकलिए, चलो चलो, बाहर निकलो। दुनिया में लोगों को धोखा कभी हो जाता है, आंखों ही आंखों में कस्टमर का फ्रॉड हो जाता है।
રેડી.
અમે Parul University Faculty of Law તરફથી આજે વાઘોડિયા તાલુકામાં એક નુક્કડ નાટક યોજાયું છે, જેના અંદર અમે ગ્રાહકોને અને જે પબ્લિક છે એ લોકોને જાણકારી આપીએ છીએ કે એ લોકોનો શું હક છે, એ હક કેવી રીતે એ યોગ્ય લઈ શકે છે, હકનું પાલન કરી શકે છે એના માટે. એના સિવાય આપણે વાઘોડિયા તાલુકામાં જય અંબે પાસે એક આપણી Waghodia Free Legal Aid Office ચાલુ કરી છે, જેના અંદર આપણે ફ્રી ઓફ કોસ્ટ, એટલે કે મફતમાં, વગર એક બી રૂપિયો લયા સિવાય આપણે એને ફ્રી કાનૂની સલાહ આપીએ છીએ. અને સલાહની સાથે સાથે જો એમને કોઈ મદદ બી જોઈતી હોય તો આપણે આપણા વકીલો છે ત્યાં, જે એમને ફ્રીમાં મદદ બી કરી આપે છે. કંઈ બી સમસ્યા હોય, કંઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી પ્રોબ્લેમ હોય, તમે આપણી લીગલ એડ ઓફિસ પર વિઝિટ કરી શકો છો. બધી સમસ્યાનું સમાધાન તમને ત્યાં મળી શકે છે.
કયા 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 પ્રકારની છે?
એમાં સાહેબ, તમને સિવિલ મળશે, ક્રિમિનલ મળશે, કંઈ રેવન્યુ મેટર તમારી હોય, કોઈ ફોજદારી મેટર હોય, કંઈ તમારી જમીનનો તમારો કોઈ કેસ ચાલતો હોય કે તમારી પ્રોપર્ટીમાં નામ ના ચડાવ્યું હોય કે તમારી પાસે કંઈ બી તમારો હક, જેમાં તમારો હક ગયો હોય કે જેમાં તમે હક માંગતા હો, એ વિષયમાં તમે આપણી ઓફિસ વિઝિટ કરી શકો છો. બધી જ કાનૂની સલાહ આપણે અને કાનૂની મદદ આપણે ત્યાં આપીએ છીએ.
રેડી.
आज पारुल यूनिवर्सिटी द्वारा Vadodara Gujarat जो लीगल के छात्र हैं, लॉ के छात्र हैं, उन्होंने आज कानूनी सलाह एक लीगल कैंप आयोजित करा था, जिसमें उन्होंने लोगों को, कंज्यूमर को, ग्राहक को जागरूक करते हुए ये बताया गया है कि अगर आप अगर सेटिस्फाई नहीं हैं किससे, कंज्यूमर से, तो आप एक जागरूक ग्राहक बन के उभर सकते हैं, जिसमें उन्होंने ये बताया गया है कि नोटरी और कौन कौन सा है यहाँ पर घरेलू हिंसा। कहने का मतलब ये है, जितने भी कानूनी सलाह है अगर आपको चाहिए है तो Gujarat Vadodara में पारुल यूनिवर्सिटी द्वारा Vadodara वाघोड़िया पे यहाँ we have यहाँ एक अम्बे चौकड़ी पे यह एक कानूनी सलाह जो पारुल यूनिवर्सिटी प्रोवाइड करती है लोगों को, जनरल आम आदमी के लिए। अगर कभी भी किसी भी व्यक्ति को ज़रूरत पड़ती है तो पारुल यूनिवर्सिटी के तहत लीगल सलाह, कानूनी सलाह मुफ्त में प्रोवाइड की जाती है। Thank you.